સુરતના ડભોલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા ત્રણસો બેતાલીસ કરોડના વિકાસ કામો ખુલ્લા મૂક્યા. અત્યાધુનિક નાટ્યગૃહ નગરજનોને અર્પણ કરાયા. સુરત મહાનગરપાલિકાના ડભોલી વિસ્તારમાં શહેરી વિકાસને નવી દિશા આપતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા ત્રણસો બેતાલીસ કરોડના કરોડથી વધુના ખર્ચે સાકાર થયેલા વિવિધ લોકહિતલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું. આ વિકાસ યાત્રામાં ડભોલી ખાતે નવનિર્મિત અને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ નાટ્યગૃહ ઓડિટોરિયમનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. મુખ્યમંત્રીએ આ સાંસ્કૃતિક સંકુલને વિધિવત રીતે ખુલ્લું મૂકીને નગરજનોને સમર્પિત કર્યું હતું, જે શહેરની કલા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવામાં મહત્વનું પરિબળ સાબિત થશે. આ વિકાસ પેકેજમાં નાગરિકોની પાયાની જરૂરિયાતોને વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે, જેમાં પીવાના પાણીની પાઇપલાઇનનું નેટવર્ક તેમજ ડ્રેનેજ વ્યવસ્થાનું નવીનીકરણ અને અન્ય માળખાગત સુવિધાઓના કામોનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીશ્રીએ રૂબરૂ મુલાકાત લઈ કામગીરીની ગુણવત્તાનું નિરીક્ષણ કર્યું હતું અને રાજ્ય સરકાર છેવાડાના માનવી સુધી ઉત્તમ સુવિધાઓ પહોંચાડવા માટે કટિબદ્ધ હોવાનો પુનરોચ્ચાર કર્યો હતો. તેમણે વહીવટીતંત્રને વિકાસના કામો સમયમર્યાદામાં અને શ્રેષ્ઠ ગુણવત્તા સાથે પૂર્ણ કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. આ નવીન સુવિધાઓ ઉપલબ્ધ થવાથી સુરતના લાખો રહેવાસીઓના જીવનધોરણમાં નોંધપાત્ર સુધારો આવશે. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય કક્ષાએ સ્વચ્છતાના સર્વેક્ષણમાં સુરતે મેળવેલી સિદ્ધિ અને સાતત્યપૂર્ણ દેખાવની મુખ્યમંત્રીએ મુક્તકંઠે પ્રશંસા કરી હતી. આ અવસરે સુરતના મેયર, સ્થાનિક જનપ્રતિનિધિઓ અને મહાનગરપાલિકાના ઉચ્ચ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શહેરના ભાવિ વિકાસ આયોજનો અંગે પણ ચર્ચા વિચારણા કરી હતી.
સહકાર અને સાથ અને એક જ માનનીય વડાપ્રધાન શ્રી હરમેશ કે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આ સૌનો પ્રયાસ થાય તો જ આ બધી જ આપણી જે અત્યારે જે પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે એનાથી બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે. એનો આ કાર્યમંત્ર આ જ હોવો જોઈએ આપણો, કે આપણે બધા સાથે આગળ વધવું છે. અમારી સરકાર અને સરકાર તરીકેની જવાબદારી અમે ક્યાંય આ પાછે પાની નથી કરતા, પણ આપણી જવાબદારી, આપણું કર્તવ્ય જે છે એ કર્તવ્ય આપણું પણ જ્યાં નિભાવવાનું આવે ત્યાં આપણે પણ એટલા જોરશોરથી નિભાવીએ તો એની મજા ઓર કંઈક આવે. સુરત મહાનગરને રૂપિયા ત્રણસો ને બેતાલીસ કરોડના વિકાસ કામો આજે અર્પણ થયા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિથી ગુજરાત સર્વગ્રાહી વિકાસનું રોલ મોડેલ બન્યું છે. આદરણીય શ્રી મોદી સાહેબે વિકાસના બધા જ આયોજનમાં નાનામાં નાના માનવીના હિતને કેન્દ્રમાં રાખ્યું છે. સુરત મહાનગરના આજે જે કામો મળ્યા છે તે પણ નાના માણસોનું ઇઝ ઓફ લિવિંગ વધારવાના કામો છે. ઔદ્યોગિક વિકાસને કારણે દેશના મોટા ભાગના રાજ્યોના લોકો અહીં રોજીરોટી, ધંધા રોજગાર માટે આવીને વસ્યા છે અને એટલે જ સુરત એ મિની ભારત તરીકે ઓળખાય.